તો ગાંધીનગર જિલ્લાના પાલજ ગામની અંદર વીસ ગામના ક્ષત્રિય સમાજના આગેવાનોની સાથે સાથે અન્ય સમાજના લોકો પણ એકત્રિત થયા હતા. બહેન દીકરીઓના માન સન્માન માટે પાલજ ગામમાં મહાકાળી માતાના મંદિરે શપથ લીધા અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા અપીલ કરી હતી. ગાંધીનગર જિલ્લાના સત્તર બીજા ગામમાં પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ત્યાં પણ લોકોએ સ્વયંભૂ પ્રતિજ્ઞા લીધી હતી.
ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપવું, મત નહીં આપવું એના કરતા વિશેષ મારા કોઈ પણ મારા મારા આસપાસ અથવા મારા આવરણમાં જે પણ લોકો આવશે એ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં મત નહીં આપવા પ્રેરણા આપીશ અને મારા મારા સોગંદને વળગી રહીશ. જય માતાજી, જય મહાકાળી, જય મહાકાળી. ખૂબ ખૂબ આભાર સર્વેનો. જય માતાજી.
તો લોકસભાની ચૂંટણીને લગતા મહત્વના સમાચાર પર.